વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રકારની પરીક્ષા માટે ખૂબ જ અગત્યનો એવો વિષય અને એ છે પોષણશાસ્ત્ર. અવારનવાર પરીક્ષામાં ઘણા બધા પ્રશ્ન પૂછાતા હોય. જનરલ નોલેજના પણ પ્રશ્નમાં વિટામિનની ઉણપ અને તેનાથી થતા રોગો ઘણી વખત આપણે જોઈએ છીએ અને આ તમામ પ્રશ્નો એક જ સાથે મળે તેવો વિડીયો તૈયાર કરેલ છે, તો અવશ્ય પૂરેપૂરો વિડીયો જોવા માટે આપને નમ્ર વિનંતી છે. તો ચાલો જોઈએ વિટામિનની ઉણપ અને તેનાથી થતા કેટલાક રોગો. ખૂબ જ સરસ મજાના આ સેશનમાં આપણે સંપૂર્ણ ન્યુટ્રિશન ભાગ એક અને ભાગ બેમાં જોશું, તો અવશ્ય આ વિડીયો પૂરેપૂરો નિહાળજો. વિટામિન અને તેની ઉણપથી થતા રોગો. શરૂઆત કરીએ ન્યુટ્રિશનથી, તો ખોરાકના મુખ્ય પ્રકાર. તો ખોરાકના મુખ્ય ત્રણ પ્રકાર હોય. એક ખોરાક એવો કે જે બોડી બિલ્ડિંગ બનાવે, બીજો ખોરાક એવો કે જે ગરમી અને શક્તિ પૂરા પાડે છે, જ્યારે ત્રીજા પ્રકારનો ખોરાક છે એ આપણને રોગ પ્રતિકારક શક્તિ પૂરી પાડે છે. ખોરાકના મુખ્ય પ્રકારોમાં બોડી બિલ્ડિંગ બનાવે તેવા ખોરાકમાં પ્રોટીનનો સમાવેશ થાય છે. ગરમી અને શક્તિ પૂરા પાડે તેવા ખોરાકમાં કાર્બોહાઈડ્રેટ અને ફેટનો સમાવેશ થાય છે, જ્યારે રોગ પ્રતિકારક શક્તિ આપણને વિટામિન્સ અને મિનરલ્સમાંથી મળી રહે છે. આગળ જોઈએ ખોરાકના ઘટકો કયા કયા છે. તો ખોરાકના મુખ્ય ઘટકોમાં protein, carbohydrate, fat, vitamins, minerals અને વોટર, આમ ખોરાકના આ મુખ્ય ઘટકો કહેવાય. ત્યાર પછી જોઈએ તો પ્રોટીન. શરૂઆત આપણે કરીએ પ્રોટીનથી. તો પ્રોટીનના સાદામાં સાદા સ્વરૂપને એમિનો એસિડ કહેવાય. કુલ બાવીસ એમિનો એસિડ હોય. શરીર માટે ખૂબ જ જરૂરી એવા દસ એમિનો એસિડ હોય, જેને એસેન્શિયલ એમિનો એસિડ કહેવાય છે. એક ગ્રામ પ્રોટીનમાંથી ચાર કેલેરી ગરમી મળે છે. પ્રોટીનનું મુખ્ય કાર્ય જોઈએ તો શરીરનો વૃદ્ધિ અને વિકાસ કરે. સૌથી વધુ પ્રોટીન આપણને કઠોળમાંથી મળી રહે છે. Prime sources of the protein is cereals and pulses. પ્રોટીનના મુખ્ય ત્રણ પ્રકાર હોય. ફર્સ્ટ ક્લાસ પ્રોટીન કે જેમાં તમામ જરૂરી એમિનો એસિડ હોય. સેકન્ડ ક્લાસ પ્રોટીન કે તેમાં એમિનો એસિડ બધા હોય પણ થોડા ઓછા વધતા પ્રમાણમાં હોય, જ્યારે થર્ડ ક્લાસ પ્રોટીનમાં એમિનો એસિડ ખૂબ જ ઓછા પ્રમાણમાં હોય. આગળ જોઈએ પ્રોટીનમાં, તો પ્રોટીનની રોજિંદી જરૂરિયાત શરીરના એક કિલોગ્રામ વજન દીઠ એક ગ્રામ, એટલે કે one gram per K G body weight લેવું જોઈએ.
પ્રોટીનના શરીરમાં કાર્ય તો શરીરની વૃદ્ધિ અને વિકાસ કરે, થોડા પ્રમાણમાં ગરમી અને શક્તિ પૂરા પાડે, થોડા પ્રમાણમાં રોગ પ્રતિકારક શક્તિ પૂરી પાડે, નવા સેલ્સ અને ટિશ્યુ બનાવે, ઘસાયેલા સેલ અને ટિશ્યુને રિપેર કરે, એન્ટીબોડીઝ બનાવે, એન્ઝાઇમ્સ બનાવે અને એસિડ બેઝનું બેલેન્સ જાળવી રાખે છે. ત્યાર પછી આગળ જોઈએ, પ્રોટીનની ખામીથી થતા રોગમાં નાના બાળકમાં ક્વાશિયોકોર અને મરાસ્મસ, જ્યારે મોટી ઉંમરમાં હાઇપોપ્રોટીનિમિયા જોવા મળે છે. જો ક્વાશિયોકોર અને મરાસ્મસ બંનેના લક્ષણો સાથે જોવા મળે તો તેને પ્રોટીન એનર્જી માલન્યુટ્રિશન એટલે કે પીએમ અથવા તો પ્રોટીન કેલેરી માલન્યુટ્રિશન એટલે કે પીસીએમ એવું કહેવામાં આવે છે. નાના બાળકોમાં જે ક્વાશિયોકોર હોય તો તેમાં બાળકનો ચહેરો મૂન શેપ જોવા મળે છે, જ્યારે મરાસ્મસમાં બાળકનો ચહેરો મંકી શેપ જોવા મળે છે. વાત કરીએ કાર્બોહાઈડ્રેટની, તો કાર્બોહાઈડ્રેટ એ સાદામાં સાદા સ્વરૂપને ગ્લુકોઝ કહેવાય. એક ગ્રામ કાર્બોહાઈડ્રેટમાંથી ચાર કેલેરી ગરમી મળે છે. કાર્બોહાઈડ્રેટના પ્રાપ્તિ સ્થાન જોઈએ તો તમામ પ્રકારના ગળ્યા પદાર્થ, તમામ પ્રકારના કંદમૂળ, બટાટા, સકરિયા વગેરેમાંથી પુષ્કળ પ્રમાણમાં કાર્બોહાઈડ્રેટ મળે છે. મિત્રો, કોઈ આપણને પૂછે કે સસ્તું એનર્જી ઘટક કયું, તો સસ્તું એનર્જી ઘટક એ કાર્બોહાઈડ્રેટ કહેવાય. ભાતમાંથી પણ વધુ પ્રમાણમાં કાર્બોહાઈડ્રેટ મળે છે. કાર્બોહાઈડ્રેટની રોજિંદી જરૂરિયાત જોઈએ તો ત્રણસોથી ચારસો ગ્રામ ડેઇલી લેવું જોઈએ. આ ખૂબ જ સસ્તું એનર્જી ઘટક છે. કાર્બોહાઈડ્રેટની ઉણપથી કોઈપણ પ્રકારના રોગ જોવા મળતા નથી, પણ જો વધુ પ્રમાણમાં કાર્બોહાઈડ્રેટ લેવામાં આવે તો શરીરમાં સ્થૂળતા, મેદસ્વીતા કે ઓબેસિટી આવે છે અને પરિણામે ડાયાબિટીસ થાય છે. આ હતું કાર્બોહાઈડ્રેટ. ત્યાર પછી જોઈએ ફેટ વિશે, તો ફેટના સાદામાં સાદા સ્વરૂપને ફેટી એસિડ કહેવાય. એક ગ્રામ ફેટમાંથી નવ કેલેરી ગરમી મળે છે. ફેટ આપણને તેલીબિયા, નટ્સ અને તમામ પ્રકારના દાણામાંથી, વેજીટેબલ ઓઇલમાંથી મળી રહે છે. મિત્રો, ફેટની ઉણપ પણ શરીરમાં જોવા મળતી નથી, પણ જો વધુ પ્રમાણમાં ફેટ લઈએ તો જેવી રીતે ઓબેસિટી, મેદસ્વીતા કે સ્થૂળતા આવે છે અને જે લોહીની નળી આર્ટરીમાં ફેટ જમા થાય છે જેને કોલેસ્ટેરોલ કહેવાય છે અને હાર્ટની જે આર્ટરી છે તે એકદમ સાંકડી બને છે અને પરિણામે હાર્ટ એટેક આવે છે. આગળ જોઈએ વિટામિન્સ, તો વિટામિન્સના મુખ્ય બે પ્રકાર, એક ફેટ સોલ્યુબલ વિટામિન, બીજું વોટર સોલ્યુબલ વિટામિન.
ફેટ સોલ્યુબલ વિટામિનમાં vitamin A, vitamin D, vitamin E અને વિટામિન કેનો સમાવેશ થાય છે. જ્યારે વોટ એમના જે બીજા નામ આપણે જોઈએ તો વિટામિન એનું બીજું નામ આવે રેટેનોલ અથવા તો કેરોટીન તરીકે પણ જાણીતા છે. વિટામિન ડીને ડી કેલ્સીફેરોલ કહેવાય, એન્ટી રિકેટ પણ કહેવાય. વિટામિન ઈને ટોકોફેરોલ અથવા તો એન્ટી સ્ટરિલિટી વિટામિન પણ કહેવાય. વિટામિન કેને કેપિલિન અથવા તો એન્ટી હેમરેજિક વિટામિન તરીકે જાણીતું છે. આગળ જોઈએ વિટામિન એ, તો સૌથી વધુ શામાંથી મળે? તો સરગવાની શીંગ અને ગાજરમાંથી. રોજિંદી જરૂરિયાત તો સાતસો પચાસ માઇક્રોગ્રામ. ઉણપથી થતા રોગમાં નાઇટ બ્લાઇન્ડનેસ, બિટોટ સ્પોટ, ઝેરોપ્થેલ્મિયા અને કેરેટોમલેશિયા થાય છે. વિટામિન ડી વિશે જોઈએ તો વિટામિન ડીની ઉણપથી રિકેટ્સ અથવા તો સુક્તાન થાય છે. સૌથી વધુ સૂર્યના કુમળા તાપમાંથી મળે છે. રિકેટ્સના લક્ષણો જોઈએ તો બોલેગ એટલે કે પગ વાંકા વળી જાય, રિકેટ્સ રોઝરી એટલે કે રિબ્સ ઉપર નાના નાના કાળા ડાઘ જોવા મળે, નોકની એટલે બંને ઘૂંટણ ભટકાતા હોય અને પિજિયન ચેસ્ટ એટલે પેંગ્વિનની જેમ ચેસ્ટ આગળ આવી જાય, એને પિજિયન ચેસ્ટ કહેવાય છે. આગળ જોઈએ વિટામિન ઈ, તો સૌથી વધુ ફણગાવેલા અનાજ અને કઠોળમાંથી મળે છે. ઉણપથી સ્ટરિલિટી આવે છે, એબોર્શન થાય છે, મેન્સ્ટ્રુએશન સાયકલ ડિસ્ટર્બ થઈ જાય છે. તો આને એન્ટી સ્ટરિલિટી વિટામિન પણ આપણે કીધું. ત્યાર પછીનું વિટામિન જોઈએ વિટામિન કે, તો ટમેટા, કોબીજ, ફ્લાવર અને દૂધીમાંથી વધુ મળે છે. એમની ઉણપથી હેમરેજ અથવા તો બ્લીડિંગ જોવા મળે છે. આગળ જોઈએ વોટર સોલ્યુબલ વિટામિનમાં વિટામિન બી વન, તો દરેક પ્રકારના અનાજના ઉપરના પડમાંથી મળે અને એની ઉણપથી બેરી બેરી નામનો રોગ જોવા મળે. તમામ પ્રકારના વિટામિન જે બી કોમ્પ્લેક્સ વિટામિન છે એ અનાજના ઉપરના પડમાંથી જ મળે છે. વિટામિન બી ટુ તો દરેક પ્રકારના અનાજમાંથી, અનાજના પડમાંથી મળે છે. ઉણપથી રાઇબોફ્લેવિનોસિસ થાય છે અને એનું બીજું નામ છે રાઇબોફ્લેવિન. વિટામિન બી થ્રી જેની ઉણપથી પેલેગ્રા થાય છે, જેનું બીજું નામ છે નાયસિન. પેલેગ્રામાં આપણને થ્રી ડી એટલે કે ત્રણ ડી જોવા મળે, જેમાં પહેલો ડી એટલે ડાયરિયા, બીજો ડી એટલે ડર્મેટાઇટિસ અને ત્રીજો ડી એટલે ડેમનેશિયા. મિત્રો, એક વસ્તુ યાદ રાખવું કે વધુ પડતું આલ્કોહોલનું સેવન કરનાર વ્યક્તિને આ વિટામિનની ઉણપ જોવા મળે છે. વિટામિન બી ફોર જેને એડિનાઇન કહેવાય, એની ઉણપથી ઇન્સોમનિયા, હેડેક અને એનિમિયા જોવા મળે.
વિટામિન બી સિક્સનું બીજું નામ છે પાયરોડોક્સિન અને એની ઉણપથી ન્યુરાઇટિસ અને સ્ટોમેટાઇટિસ જોવા મળે છે. વિટામિન બી ટ્વેલ્વનું બીજું નામ થશે સાયનોકોબાલામિન અને એની ઉણપથી એનિમિયા, એટલે કે પર્નિશિયસ એનિમિયા પણ કહેવાય. તો વિટામિન બી ટુની ઉણપથી એનિમિયા જોવા મળે છે. મિત્રો, આ હતા કેટલાક વિટામિન્સ. ખોરાકના ઘટકોમાં આપણે પ્રોટીન, ફેટ, કાર્બોહાઈડ્રેટ અને વિટામિન્સ જોયા. આગળના વિડીયોમાં આપણે અમુક ખનિજ ક્ષારો પણ જોશું, તો અવશ્ય ન્યુટ્રિશન ભાગ બે પણ આપ નિહાળજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.